jamnagarના રાઘવજી પટેલે ઉત્તરાયણની શુભકામનાઓ પાઠવી છે. સવારથી જ વિવિધ કાર્યક્રમમાં તેઓ હાજરી આપી હતી. ત્યારે ધ્રોલના મોટા વાગુદળમાં કૃષિ મંત્રીએ પતંગ વિતરણ પણ કર્યું હતું. jamnagarમાં રાઘવજી પટેલે કાર સેવાની આપવીતી પણ વર્ણવી હતી. ત્યારે ઈસવીસન ઓગણીસો બાણુંમાં જે કાર સેવાની ખુલ્લા મને જે વાતચીત પણ કરી હતી, ત્યારે જે પ્રકારની અપડેટ્સ મળી રહી છે તે પ્રમાણે ઉત્તરાયણની ખાસ તેમને મહત્વની શુભકામના પણ પાઠવી છે. સવારના જે અલગ અલગ વિવિધ પ્રકારના કાર્યક્રમોની પણ જે એમનું શેડ્યુલ બહાર પાડવામાં આવ્યું હતું તે તમામે તમામ કાર્યક્રમમાં તેમની ઉપસ્થિતિ નોંધાવી હતી. ઉપરાંત ધ્રોલાને જે મોટા વાગુદળમાં કૃષિ મંત્રી છે તેમને પણ પતંગની માટે પતંગ વિતરણ પણ કર્યું હતું. ઉત્તરાયણ માટે ખાસ શુભકામના પણ પાઠવી હતી.
મકર સંક્રાંતિ કહી છે. આ મકર સંક્રાંતિનો પવિત્ર દિવસ છે. આ દિવસે સૂર્ય ભગવાન એની ગતિ પણ બદલે છે, ઋતુચક્રમાં પણ પરિવર્તન આવે છે. ખુશનુમા વસંત ઋતુ જેવું વાતાવરણ ઊભું થાય છે. લોકો આ દિવસે ખૂબ દાન પુણ્ય કરે છે, ગરીબ લોકોને શક્ય એટલી મદદ કરે છે, પશુઓને પંખીઓને ચારો અને ચણ નાખે છે અને તલ સાંકડી, ચીક્કી, મમરાના લાડવા ખાય છે અને દાન પણ કરે છે. એટલે આ દિવસનું મહત્વ આપણે ત્યાં ખૂબ જ છે. યુવાનોને બાળકો પતંગો ચગાવી અને આનંદ પણ માણે છે. એટલે મેં કીધું એમ આ દિવસ આપણા માટે ખૂબ આનંદનો, ઉત્સવનો અને ધાર્મિકતાનો અને દાન ધર્મ કરવાનો દિવસ મનાય છે. અને એ રીતે આજે સમગ્ર ગુજરાતમાં અને દેશભરમાં આ દિવસની ઉજવણી થઈ રહી છે.
ખાસ કરીને તમે જે દર વર્ષે સંક્રાંત.
આજે સવારે મેં ધ્રોલ ગૌશાળા પાંજરાપોળમાં ગાય માતાની પૂજા કરી, એને નીણ ખવડાવી. ત્યારબાદ મોટા વાગુદળ ગામે અમારા એક આગેવાન રાજભા જાડેજા દ્વારા બાળકોને પતંગ, ચીકી આ બધાનું વિતરણ કરવાનો એક વ્યવસ્થિત કાર્યક્રમ હતો, એમાં હાજરી આપી. ત્યારબાદ અમારા મોટા ગરડિયાના એક નાનજી બાપા લિંબાસિયા, જેણે સો વર્ષ પૂરા કર્યા છે, એને ગામ તરફથી એનું સન્માન વડીલ વડીલ વંદનાનો કાર્યક્રમ હતો અને ગામનું સામૂહિક ગામ જમણ હતું, એમાં પણ હાજરી આપી. અને ત્યારબાદ jamnagarના લોકલાડીલા ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરીના જન્મદિવસ નિમિત્તે દિવ્યેશભાઈએ જે રક્તદાન, કાર સેવકોનું સન્માન, કુપોષિત બાળકોને પોષિક પોષક આહારની કીટ આપવાનો કાર્યક્રમ અને બહેનોમાં જે બ્રેસ્ટ કેન્સરની જે એનો વ્યાપ વધ્યો છે તો એના વિશે નિષ્ણાતો દ્વારા બહેનોને માર્ગદર્શન મળે એના માટેનો સેમિનાર, એમ આવો એક સુંદર મજાનો કાર્યક્રમ ભાઈ દિવ્યેશભાઈ રાખ્યો. એમાં મેં હાજરી આપી અને દિવ્યેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે. પછી બપોર પછી મારે ધ્રોલ ખાતે રામરોટી બાપુનો જે આશ્રમ છે, ત્યાં મંદિર છે, ત્યાં અમારા ભારતીય જનતા પાર્ટી ધ્રોલ તાલુકાના એકમ દ્વારા મંદિર સફાઈનો કાર્યક્રમ છે, એમાં હાજરી આપવાની છે. અને બપોર પછી સાંજે rajkot ખાતે સદભાવના ટ્રસ્ટના જીવદયાને લગત કાર્યક્રમમાં હાજરી આપી અને હું ગાંધીનગર રાત્રે પહોંચી જવાનો છું. એટલે આ રીતે આ મકર સંક્રાંતિનો તહેવાર મેં ઉજવણી માટેનો આ કાર્યક્રમ આજના દિવસ પૂરતો નક્કી કર્યો છે.
રાઘવજીભાઈ, એ જે
હું ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે મારી સાથે કાર સેવકોની એક ટીમ લઈ અને છઠ્ઠી દિવસ છઠ્ઠી ડિસેમ્બર ઓગણીસો બાણુંના રોજ અયોધ્યા ખાતે ગયો હતો. કાર સેવકોનું જે લાખોની સંખ્યામાં ભગવાન રામના જન્મસ્થળની જે ભૂમિ હતી એ એકત્રિત થયા હતા, એ પૈકી હું પણ હતો. ત્યાં સાધ્વી ઋતંભરા, ઉમા ભારતીજી, આચાર્ય ધર્મેન્દ્ર પ્રધાન એક બાજુ ભાષણો કરતા હતા, બીજી બાજુ કાર સેવકો ગુંબજ ઉપર ચડી ગયા હતા અને જે ઉન્માદ હતો, ઉત્સાહ હતો, એ ઉત્સાહમાં જેવું ગુંબજની તૂટવાનો અવાજ સાંભળ્યો અને બુલંદ અવાજે જય શ્રી રામના નારા ચાલુ થયા, કાર સેવકો એકદમ આનંદથી ઉત્સાહથી નાચવા કૂદવા માંડ્યા. એવા સમયે મને બીક લાગી કે હવે તોફાન થશે, એટલે મેં પ્રયાણ કર્યું બહાર નીકળવાનું અને અમારી ટીમ પછી ત્યાંથી.